નમસ્કાર આપ જોઈ રહ્યા છો લખત ન્યૂઝ અપડેટ ચેનલ તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે ઓડકા ગામમાં મીર પરિવાર દ્વારા શ્રી મેલી માતાજી તેમજ શ્રી ધાવડી માતાજીના સતચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું મુખ્ય યજમાન તરીકે મીર પરિવારના સદસ્યો ઉપસ્થિત રહ્યા ત્યારે મુખ્ય આચાર્ય પદે આશુતો શાસ્ત્રી દ્વારા હવન સંપન્ન કરવામાં આવ્યું